હું તમને આશીર્વાદ આપવા માટે ઘેરે આવ્યો હતો, પણ તમે લોકોએ મને ધક્કો મારીને ઘરની બહાર કાઢી મૂક્યો.
કહું છું ઊભા થાવ ને.
શું થયું?
ભગવાન,
અરે
તમને હું કહું, લાલો સપનામાં આવ્યો હતો.
અરે શું લાલો સપનામાં આવ્યો? કેવી વાત કરે છે તું આ અડધી રાતે?
હા, આપણા ઘરે એક નાનું બાળક પાંચ છ વર્ષનું ખાવાનું માંગવા આવ્યો હતો. મને એમ કહેતો હતો, આંટી મને બહુ ભૂખ લાગી છે, મને કંઈક ખાવાનું આપો ને. અરે હજી હું આપવાની જ હતી ત્યાં તો સાગર આવી ગયો.
અરે હર્ષદ, તું કેમ સમજતી નથી? હા, તું લાલાની બહુ પૂજા કરે છે ને, એટલે તને એવું દેખાતું હશે. આ કઈ સપનામાં કઈ નહીં આવે.
એવું નથી, હું ખોટું નથી બોલતી, હું સાચું બોલું છું ને. પૂજા તો હું કેટલા વર્ષોથી કરું છું, મને કોઈ દિવસ સપનું નથી આવ્યું. અને આ છોકરો અને આ છોકરો એનું જ મને સપનું કેમ આવ્યું?
અરે તારા મગજમાં છે ને એ બધો એવો વહેમ છે લાલાનો, એટલે તને એવું દેખાયા કરે છે.
અરે એનું નામ પણ લાલો હતો અને મને હું કીધું ખબર સપનામાં કે હું તમને ઘરે આશીર્વાદ આપવા માટે આવ્યો હતો, તમે લોકોએ મને ધક્કો મારીને બહાર કાઢી મૂક્યો.
હા, હું કીધું? હવે તને આશીર્વાદ આપવા આવ્યો હોત ને તો તને આશીર્વાદ આપીને જ જાત, એ એમને ન વયો જાત પાછો. હવે તું એમ કહે છે કે કદાચ આવ્યો હશે તો ક્યાં શોધવો એને હવે? એ કાંઈ અહીંયા હોવાનો છે?
અરે એને ગોતવો પડશે, મને ખબર છે મળી જશે. આપણે આપણે બે જઈએ, હાલો ને.
અરે પણ
બસ હજુ પાંચ વાગ્યા છે, હું ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈ જાઉં, આપણે નીકળીએ.
અરે પણ ક્યાં ગોતશું એને? એ નહીં મળે.
ગોચ મળી જાય, મને વિશ્વાસ છે. અને સાગરે સાગરે એને અરે વર્તન જ એવું ખરાબ કર્યું કે છોકરો જતો રહ્યો. એને બટકું ખવડાવ્યું હોત તો એનું હું જતો રહે. આમ પણ એને નોકરી નથી મળતી, બધી રીતે હેરાન થાય છે, છતાંય આ છોકરો ભગવાનની આસ્થામાં કોઈ માનતો જ નથી.
હર્ષા, હું તને સાચું કહું છું, તું આ બધું છોડી દે. તું લાલાની ભગવાનની પૂજા કર્યા કર, પણ આવા બધા વિચાર મનમાંથી કાઢી નાખ, નકર છે ને તારી પણ તબિયત બગડી જશે પછી.
અરે તબિયત નહીં બગડે, મને ખબર છે મારો લાલો મારી હારે છે, મને કાંઈ નહીં થાય. અને મારો વહેમ નથી, આ સપનું હકીકત છે ખરેખર. મારો લાલો મારી પાસે આવ્યો અને મેં એને જાકારો આપ્યો. મારાથી આ સહન નથી થતું. તમે ગમે એમ કરો, તમે મારી હારે આવજો, બસ તમારે આવવું જ પડશે.
પણ ક્યાં શોધશું આપણે એને લાલાને?
ગોતશું રસ્તામાં ક્યાંય પણ મળી જશે. આપણે ગોતશું ને એટલે મળી જાય. તમે મારો સાથ આપો અને તમે આવું ન કરો.
હા હા, મને ખબર છે તું લાલાની બહુ પૂજા કરે છે. લાલો કદાચ તને સપનામાં આવ્યો પણ હશે અને તને કંઈક કહી પણ ગયો હશે, પણ આપણે ધ્યાન ચૂકી ગયા છે. આવો તને ભાસ થાય છે.
નહીં નહીં, આ ખોટી વાત નથી. લાલો જ હતો અને મને વિશ્વાસ છે કે લાલો આપણને જરૂર મળશે. જો અમે શ્રદ્ધાથી ને વિશ્વાસથી એને પૂજા કરીએ છીએ ને તો મને જરૂર મળશે.
કઈ નહીં, તમે થોડીક વાર આરામ કરો, ત્યાં સુધી હું તૈયાર થઈ જાઉં અને પૂજા કરી લઉં હો.
હા, ઠીક છે.
પાંચ વાગી ગયા છે, છ વાગતા વાર નહીં લાગે.